ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહેલું આયોજન. ગીરના ખેડૂતો કેરીનો જથ્થો લઈ સીધા ગ્રાહકો પાસે આવશે. ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત કેસર કેરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ સાલે પ્રથમ તબક્કે મહેસાણામાં તેની શરૂઆત થઈ છે. બાગાયત સહકારી મંડળી સંચાલિત તાલાળા ગીરના ખેડૂતો દ્વારા ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત કેસર કેરી મહોત્સવ યોજાઈ રહ્યો છે, જ્યાં તાલાળા ગીરના ખેડૂતો દ્વારા સીધું કેસર કેરીનું વેચાણ કરવામાં આવશે. મહેસાણામાં રાધનપુર રોડ પર ભારત petrol pump G J five fashion શોપની સામે વેચાણ કેન્દ્ર ચાલુ છે. ગ્રાહકો દસ કિલોના પેકમાં બોક્સની ખરીદી કરી શકશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ભરત પટેલ છે. હું તાલાળા ગીરનો રહેવાસી છું અને એક કેરીનો બગીચા ધરાવું છું અને અમારે ત્યાં કેસર કેરીનું ઉત્પાદન થાય છે. તો દર વખતેની જેમ અમે અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ કેરીના સ્ટોલનું આયોજન કરીએ છીએ. આ વખતે અમે મહેસાણામાં કેરીના સ્ટોલનું આયોજન કરીએ છીએ અને કેમિકલ વગરની, કાર્બાઇડ વગરની અને કોઈ પણ જાતના મિલાવટ વગરની નેચરલ કેરી ઓર્ગોનિક અમે મહેસાણામાં લાવ્યા છીએ. રાધનપુર રોડ ઉપર ભારત પેટ્રોલિયમની બાજુમાં જીજે ફાઈવ ફેશનની સામે કેરી મહોત્સવ ચાલુ કર્યો છે. અમે ફક્ત તાલાલા ગીરની નેચરલ કેરી, કેસર કેરીનું વેચાણ કરીએ છીએ. બીજી કોઈ કેરી અમારી પાસે છે નહીં. અને તેમાં મીડિયમથી માંડી અને મોટું ફળના અલગ અલગ રેન્જની કેસર કેરી વેચાણ માટે મૂકી છે, જે એક હજારથી માંડીને તેરસો રૂપિયાની દસ કિલાવાળી પેટીનું વેચાણ.